નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं GPMC news 24/7 live.
ભારતીય કિસાન સંઘના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ શ્રી અંબુદાદા (અંબુભાઈ પટેલ) તારીખ 11 એપ્રિલના અક્ષર નિવાસી પામેલ છે. તેઓની પ્રાર્થના સભા આજે મહાદેવપુરા, કંપા, તાલુકો મોડાસા, જિલ્લો અરવલ્લી મધ્યે યોજાયેલ. સમાજના વિવિધ ક્ષેત્રના અગ્રણીઓએ ઉપસ્થિત રહ્યા હતા. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના રાષ્ટ્રીય મંત્રી, ગુજરાત પ્રદેશ અધ્યક્ષ માનનીય શ્રી રણછોડભાઈ ભરવાડ શ્રદ્ધાંજલિ અર્પિત કરી રહ્યા છે. તેઓની સાથે શ્રી જયંતિભાઈ પટેલ, શ્રી અમૃતજી ઠાકર, શ્રી વિજય પટેલ, શ્રી પ્રિયેન પટેલ આજની સભામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર દિનેશભાઈ પી પટેલ, ચાર તાલુકા મંત્રી શ્રી, GPMC news 24/7 live.
એક જન્મ છે અને બીજું મૃત્યુ છે. જન્મની પણ કોઈને ખબર નહીં હતી અને મૃત્યુની પણ કોઈને ખબર નહીં. વચ્ચેનો જે ગાળો છે, સમયાંતર, એની નિશ્ચિત તારીખ કરીને સર યમરાજાને સોંપેલી છે. એ સમયગાળામાં કેવું આપણે જીવન જીવવું એ વ્યક્તિએ નક્કી કરતો હોય છે. ભગવાનની અસીમ કૃપા થતી હોય છે. અંબુભાઈ સાથેનો મારો જૂનો નાતો છે, કારણ કે એમએલએ ક્વાર્ટરમાં જો બંને નજીક કાર્યાલય, એટલે મારે મળવાનું થતું. એટલે બ્રિજેશભાઈને તો હું ત્યાં ઓળખું છું, એ પણ મને ઓળખે છે જોડે જેમના દીકરા. એટલે અંબુભાઈનો સરળ સ્વભાવ, એકદમ હસતા જ હોય. ગમે ત્યારે અમે મળીએ ત્યાં તો હસતા જ હોય. એટલે ભગવાને મૃત્યુની સાથે, આત્માની સાથે એક બીજી વસ્તુ જોઈન્ટ કરેલી છે. વ્યક્તિ આખા જીવનની અંદર શું કર્મ કર્યા એની એક કેસટ, જેનું નામ ચિત્ત હોય છે, એ ચિત્ત આત્માની સાથે જતું હોય છે. અને પુનઃજન્મની અંદર જે કામ તમે સારા કર્યા છે એ પુનઃજન્મની અંદર એની સફળતા બધા જ અપાવતા હોય. એટલે અંબુભાઈએ ગયા ભાવની અંદર પણ સરસ કામ કર્યા છે અને આ ભાવની અંદર પણ સારા કામ કર્યા છે. એટલે એમના આત્માની સાથે ચિત્ત જાય છે. તમને મને દુઃખની લાગણી તો થતી જ છે બધાએ, પણ એના કર્મ યાદ કરો ને એટલે ઓટોમેટિક આપણને આનંદ થાય. એટલે આજના આ દિવસે હું બધાને આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય બજરંગ દળ વતી નતમસ્તક કરી આ શોકાંજલિ સભામાં અંબુભાઈ અને રવજીભાઈને પ્રભુ સદગત એમના શરણે રહે એ જ અભ્યર્થના. જય સિયારામ.
જે વાત કરી એ જ રીતના મારે સાથે આવેલા છે, એ પણ 40 વર્ષથી ફૂલ ટાઈમ પૂર્ણકાલીન મારી ટીમ જે છે આખી તોગડિયા સાહેબ.
તો એનામાં એક અમૃતજી ઠાકોર ગાંધીનગર જિલ્લાના જલુંદ ગામના છે, પોતે પણ ગ્રેજ્યુએટ થયા. મને તો ખ્યાલ છે કે સંજયભાઈ જોશીએ મને એક વખત એવું કીધું કે જયંતિભાઈ, અમને તમારા બજરંગ દળના, હું એ વખત બજરંગ દળ ગુજરાતના, અમે રણછોડભાઈ બંને જણા કામ સંભાળીએ ગુજરાતનું, હું સહમાં, રણછોડભાઈ પ્રમુખ. તો એ વખતે સંજયભાઈ જોશી કાર્યાલયમાં મળ્યા, મને કહે અમૃતજી અમને આપો ને, ગાંધીનગરના ઉમેદવાર વિધાનસભાના બનાવવાના છે. તો અમૃતજીને પ્રવીણભાઈ તોગડિયાએ કીધું, બીજા અધિકારીઓએ કીધું, ત્યારે અમૃતજીએ કીધું કે મને રાજકારણમાં નથી જવું, મારે હિન્દુત્વનું કામ કરવું છે. એટલે આવી સીટોને લાત મારવાવાળા છે આ બધા, આવા નિષ્ઠાવાળા છે, સંઘર્ષ કરવાવાળા, સત્યની પડખે રહેવાવાળા એવા અમૃતજી ઠાકોર એ વખતે ગ્રેજ્યુએટ થયેલા, છતાં પણ એવો મોહ નહીં રાખ્યો સત્તાનો, અને એમને આ સંગઠનમાં સતત સત્યના પડખે રહ્યા. અને હમણાં પણ કુંભમાં બંને જણા 50-50 દિવસ ત્યાં સતત કુંભમાં 1 કરોડથી વધારે લોકોને ભોજનની વ્યવસ્થા જે પૂરી પાડી, રહેવાની વ્યવસ્થા પાડી, મેડિકલની 6 લાખ લોકોને તો મેડિકલ ચેકઅપ કર્યો અને ગોળીઓ આપી, 5 લાખ લોકોને વ્યવસ્થા ત્યાં કરી. તો એમનામાં જે ટીમ હતી, હું તો 10 દિવસ રહ્યો હતો, પણ આ બધા 50-50 દિવસ વ્યવસ્થામાં રણછોડભાઈ તો પહેલેથી પ્રવીણભાઈ મોકલી આપ્યા હતા મહિના પહેલા કે તમારે જમીન ત્યાંથી સરકાર પાસે મેળવવી અને ત્યાં વ્યવસ્થા આખી ઊભી કરી. તો રણછોડ